અને મિત્રો, પ્રાચીન સમયની વાત કરીએ તો આમ તો આપણી યુવા પેઢી જનરેશનને આ પરંપરાનો વારસાની જાણકારી કેવી રીતે મળે ને તેવા હેતુ સાથે પણ આ એક કાર્યક્રમ અમે આગળ ધપાવી રહ્યા છે. પ્રાચીન સમયની વાત કરતા હોય આપણે શૂરવીર થયા હોય એવા વીર પુરુષોની યાદી થતી હોય છે અને ગાયોના રક્ષણ કાજે, ગૌધનના રક્ષણ કાજે અનેક લોકોએ પોતાના જીવનના બલિદાન આપેલા, એમને આજે યાદ કરીએ છીએ, તેમને આપણે સુરાપુરા કહીએ છીએ. આ વાતો સુરાપુરાની વાતો આપણે જે ગાયો પાછળ જેમણે કંઈક કર્યું છે એવી વાતોથી આપને અવગત કરાવતા હોય છે. ત્યારે દર્શક મિત્રો, ભાલ વિસ્તારની અંદર વાત કરવામાં આવે તો ભાલ વિસ્તાર એટલે શ્રદ્ધા સાથે જોડાયેલો વિસ્તાર, આસ્થા સાથે જોડાયેલો વિસ્તાર અને આ ભાલ પ્રદેશની અંદર અમે આવ્યા છે અને તેમાં પણ સુરાપુરા ધામ અનેક લોકો અહીં આવતા હોય છે, હજારો ભાવિક ભક્તો આવે છે, પોતાની કંઈક મનોકામના હોય, શ્રદ્ધા હોય અને ભાવથી આવતા હોય છે અને હસતા મુખે અહીંથી જતા હોય છે. દર્શક મિત્રો, આજે સુરાપુરા ધામ ભોળાદની મુલાકાતે છે અને અહીંની આ ધામની તમામ વાતો કરવી છે, આ ધામની પરંપરાની દર્શક મિત્રો વાતો કરવી છે અને આ તમામ વાતો કરવા માટે અહીં danbhabapu આપણી સાથે મિત્રો જોડાયેલા છે. ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે અને આપના ચરણોમાં મારા કોટી કોટી વંદન. ખૂબ આનંદ થાય છે બાપુ કે પ્રથમ જ કહું કે અનેક લોકો મેં બે દિવસથી અવલોકન કર્યું છે, અનેક હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવે છે. આવતા હોય ત્યારનું પણ અમારી પાસે શૂટિંગ છે અને જતા હોય ત્યારના પણ વિડીયો વિઝ્યુઅલ છે અમારી પાસે. હસતા મુખે અહીંથી જાય છે લોકો. આ તમામ વાતો કરી છે બાપુ. અને આમ તો બાપુ મહત્ત્વની એક વાત કરી દઉં કે તમે જે આ અંધશ્રદ્ધા રૂપી જે દૂષણ છે તેને ડામવાનો પ્રયત્ન કરો છો, શ્રદ્ધા શું અને અંધશ્રદ્ધા શું તેનો ભેદ પાડીને જે આ લોકોને જાગૃત કરો છો ને એ આ લોકોને ખૂબ ગમે છે. અને જ્ઞાતિ જાતિના વાળા છોડી સમાજ એકરૂપ બની, અઢારે વરણ એકરૂપ બની અને એક નવા રાષ્ટ્રના નિર્માણ માટે પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે તમે સરકારને સમર્થન આપીને મળીને તેમની સાથે આ અંધશ્રદ્ધા નાબૂદી રૂપી અભિયાનની અંદર ભળીને જે સત્કાર્ય કરી રહ્યા છો એ બદલ આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. દાનભા બાપુ, લાંબી વાતો ન કરતા અમે બે દિવસથી અવલોકન કર્યું છે. તમે માની લો કે સો માણસોનો કોઈ પ્રશ્ન લેતા હોય, બસો માણસોનો લેતા હોય તો એટલા આવતા હોય છે, પરંતુ અહીં મેં જોયું બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર સુધીનો આંકડો પહોંચી ગયો છે. અત્યારે મેં જોયું ત્રણ ચાર હજાર લોકો બહાર છે. મેનેજમેન્ટ કરવું ખૂબ અઘરું છે. કઈ રીતે મેનેજમેન્ટ કરો છો?
જો એક તો વાત કરું તો વિજયભાઈ, અહીં જે પણ આ આ જે જગ્યા દાદાનું સાનિધ્ય કહીએ એમાં જે કંઈ ચાલી રહ્યું છે એ અમે અમારી મરજીથી નથી ચલાવતા. જે દાદાનો સંદેશ આવે અને એના માધ્યમ દ્વારા એના આદેશ પ્રમાણે અમે માણસોને માર્ગદર્શન આપીએ. બીજું વ્યવસ્થા રૂપે તો વ્યવસ્થા રૂપે અસંખ્ય, હું કોઈ જગ્યાની ટિપ્પણી નથી કરતો કે કોઈની નિંદા નથી કરતો, પણ મોસ્ટ ઓફ જગ્યાએ તમે જોવા જાઓ તો વૃદ્ધો અને વડીલો જ દર્શનાર્થે જતા હોય છે.
બાકી જે યુવાનો રહ્યા તો મારા આ સાત વર્ષના સતત પ્રયાસથી જે યુવા પેઢી, જે ભારતનું યુવાધન છે, કે હું કોઈ દેશનો સૈનિક નથી, પણ જે દાદાએ બલિદાન આપ્યું છે એ જે આ દેશનો સૈનિક જે ગણો કે મિલિટરી ગણો કે પોલીસ ગણો, એના ભાગરૂપી જ કાર્ય કર્યું છે કે દેશની રક્ષા માટે કે દેશની દીકરી માટે કે ગૌરક્ષા માટે, જે વર્ષો મોર જ્યારે આજ આ દેશમાં સૈનિકો સેવા કરી રહ્યા છે, એવું રાજયોગમાં રાજ રાજાશાહી વખતે જે બલિદાન આપ્યું છે એના વિશે થોડી ચર્ચા કરું છું. બીજું કે મેનેજમેન્ટ, તો મેનેજમેન્ટ અહીં અમારું કોઈ નથી કે જે દાદાનો દાદા એવું જ કહે છે કે જે અહીં આવે છે દર્શનાર્થી કે શ્રદ્ધાળુઓ કે એને દુઃખ વ્યાધિ છે અને એને તમે સાંભળો અને જે મારા દ્વારા તમને સંદેશો આપવામાં આવે છે એવી રીતે એની સાથે વર્તન કરો કે એની ભાવના દુભાય નહીં. કાલ તમે કંઈક બોલી જશો તો એ જે ઉત્સાહ લઈને આવ્યો છે, જે એના મનમાં ઉમંગ લઈને આવ્યો, એની ભાવનાને ઠેસ પહોંચશે. અને ક્યાંય હું કોઈ ભુવા કે કોઈ મંદિરની ટિપ્પણી નથી કરતો, પણ જે જે ખોટું કરે છે આ એના માટે સંદેશ છે કે જો એક હું સાધારણ ઘરનો વ્યક્તિ અને હું કોઈ અહીં બેસીને સુવિધા માણતો હોય એવું નથી. દિવસ દરમિયાન મારી રોજ નવો દિવસ ઉગે તો એની માટે મારી પાસે પુરાવા છે કે હું નોકરી કરું છું. અને સેવા કોને કે તો તમારું જીવન ગુજરાન નોકરીથી ચલાવીને બાકીનો સમય તમે લોકો માટે ફાળવો તો એ સેવા છે ભાઈ. જે ઘરે બેસીને સેવા પૂજા કરે છે મને એનો કોઈ વિરોધ નથી, એને એનું ધર્મ જે આજ્ઞા કરતું હોય છે એવું કરતું હોય છે, પણ મારા ધર્મે મને નોખું શીખવાડ્યું છે કે ભાઈ તું તારું જીવન ગુજરાને ચલાય, તારો પરિશ્રમ કરીને તારા ઘરનું પેટ ભર અને પછીનો જે સમય મળે એની માટે લોકો માટે ટાઈમ આપ, બાકીનું આગળનું મારે ભેગું કરવાનું. અહીં આગળ કોઈ દાન દક્ષિણા માગવામાં ન હતી. બહાર ગમે ગમે દેવસ્થાને જશો, મારે કોઈનો વિરોધ નથી, પણ ત્યાં આગળ તમે જોશો તો કોઈ પ્રસાદવાળા, કોઈ ગિફ્ટ આર્ટિકલ વગેરે વગેરે દુકાનો હશે, અને આ જગ્યાની આસપાસ તમે જુઓ કે ક્યાંય કોઈ દુકાન નથી. દાદા એવું જ કહે છે કે મનથી પ્રાર્થના કરો, મારે કોઈની કોઈ વસ્તુની અપેક્ષા નથી, કારણ કે મારું જે બલિદાન છે એ નોખું છે. જગતમાં દેવી દેવતા ઘણાય છે, પણ આને એવી એક ભજનમાં વ્યાખ્યા આપી છે જે મોટા મોટા કવિઓ કહીને ગયા છે કે ભાઈ મારે ઠાકોરજી થઈને નથી પૂજાવાનું, મારે વગડે બેહવાનું છે અને વગડે બેહીને મારે ગામની સમાજની અઢારે વરણની રક્ષા કરવાની છે. એટલે જેનો જેવો ભાવ હશે મારો ભગવાન રહ્યો એની એવી મદદ કરશે.
વાહ દાદા, ખૂબ આનંદ થાય છે અને તમે નિસ્વાર્થ ભાવે સેવા કરી. મેં કીધું ને કે ભજન ભજ ધાતુ ઉપરથી શબ્દ આવ્યો છે.
અને પરોપકારની ભાવના માટે દાદા કોઈ પણ કાર્ય થાય ને તેને આપણે ભજન કીધું છે વેદ, શાસ્ત્ર, પુરાણ, ઉપનિષદમાં.
જો તમે ભજન વિશે ચર્ચા કરી તો ભજન વિશે એટલે ભજનના ઘણા પ્રકાર છે. જે આગળના સાધુ સંતો કરીને જ્યાં એ પણ એક જાતનું ભજન હતું, અને એમને જે એમના અંદરના ગુણ પ્રમાણે જે આવ્યું એ રીતે એમને ભજન કર્યું.
વાણી
નરસિંહ મહેતા થઈ ગયા, પાનબાઈ થઈ ગયા, ગંગા સતી થઈ ગયા. તો આ બધાએ જે એમને એમના જે તાર લાગ્યા એ પ્રમાણે ભજન કર્યું. હવે હું આ અત્યારે એકવીસમી સદી ગણાય આમ તો, અત્યારનો યુગ એટલે ટેકનોલોજીવાળો યુગ જો. અત્યારે માણસોને કંઈક નવું જોતું છે આ યુગ પ્રમાણે. એટલે હું એવું નથી કહેતો કે નવું પીરસું છું, પણ આ એકવીસમી સદીમાં આ ધર્મ પાછું નવસો વર્ષે રિટર્ન થયું અને એના માધ્યમથી આ કોઈ અંધશ્રદ્ધા કે ભજનમાં ફેરફાર છે, પેલું ભજન કીર્તનમાં ગાય છે, ભજન ભજનમાં ફેર છે, ભજન કોને કહેવાય, તો એમ મારું ભજન નોખું છે કે હું રામસાગર વગાડી કે મંજીરા વગાડી કીર્તન કરું એ ભજન નકરું નથી. એ જે જેને એ એ હુજ્યું હતું એને એ ભજન કર્યું. મને મારા દેવે આવી પ્રેરણા કરી કે લોકોની મદદ કરી કે જે બી તારો નિત્યક્રમ છે સેવા પાઠ કર લોકો માટે. મેં મારી માટે કોઈ દિવસ માગ્યું નથી અને ભગવાનને મેં ક્યારેય કીધું નથી કે મને સુખી કરી દે. કારણ કે જો આ યુગમાં આટલી યુવા પેઢી મારી ઇજ્જત કરે છે, આજ તમે જોવો છો કે દૂર દૂરથી સ્વયંસેવકો અહીં આવ્યા. હવે યુવા પેઢીને, યુવા પેઢી એટલે ભારતનું એક ઘડતર છે, આને તમે જે માર્ગે લઈ જશો એ માર્ગ, એટલે આ સિંચન કરવું જરૂરી છે. હું એની બે વ્યાખ્યા આપીશ તમને કે દેશની સુરક્ષા માટે જવાનો છે તો શું અંદર નથી જવાનોની જરૂર પડતી ભાઈ? એમ સાધુ સંતોએ જ્ઞાન પીરસે જ છે, પણ જે અસંખ્ય તપ કરીને ગુફાઓમાં જે તપ કરે છે કે જેને બધું ત્યાગી દીધું છે, પણ એવા લોકોની જરૂર છે ને જે સંસારમાં લોકોને જ્ઞાન આપે.
ચોક્કસ
તો હું દેવના માધ્યમથી આ વસ્તુ પીરસી રહ્યો છું. આને પૈસાને સુખને કંઈ લેવા દેવા નથી, બસ કે માણસ ગેરમાર્ગે ના જતું રહે, અંધશ્રદ્ધામાં ના પડે. કે અમુક અમુક લોકોએ એવા આપણે જોઈએ છીએ કે ઊભું કર્યું છે કે આનો આટલો ચાર્જ થશે, આનો આટલો ચાર્જ થશે. આ વસ્તુથી દૂર રહે. જે સાચા સેવા કરી રહ્યા છે તો એને હૃદયથી હું આવકારું છું. અને હું એક આ લોકોને પ્રેરણા કરવા માગું કે મારી જેવો સાધારણ વ્યક્તિ જો મજૂરી કરીને આજ દેવના માધ્યમથી આ કરી શકતો હોય, હું કોઈ સેલિબ્રિટી કે સુપરસ્ટાર નથી, પણ જો આટલી લોકોનામાં જાગૃતતા આવી, આ જ્યાં જ્યાં જાઉં તો લોકો બે હાથ જોડીને મને નમન કરે છે. નકર હું એવું કહું છું, મને નમન કરવાની જરૂર નથી, પરમાત્માને કરો. તમારા ઈષ્ટદેવ છે, ગુરુદેવ છે, જેને તમને સાચું સિંચન કર્યું એને. પણ એ પછીને જે જરૂર પડે છે એની સલાહ સૂચન હું આ દાદાના માધ્યમથી આપું છું કે લોકોને ધર્મ તરફ લઈ જાઉં છું. બીજું કે નડતર આ બધી વસ્તુ હશે, હું ના નથી પાડતો કે પિતૃદોષ હોય, શાસ્ત્રો આવું કહે છે કે ગરુડ પુરાણો આવું બોલે છે, આપણા વેદોય બોલે છે, આમાં ઉલ્લેખ છે અને હશે તે, અને કોઈ કોઈ આવી પીડા ભોગવી રહ્યું છે. તો આ વસ્તુ દાદાના માધ્યમથી કે ભગવાન ગમે તે કરી શકે, એટલે હું એને ભજન કરું છું સાચા મનથી કે ભાઈ લોકો માટે દુઆ કરું છું. પણ એના માટે હું તમને પહેલાં એવી પ્રેરણા કરું છું કે તમે દાદા પાસે આવીને તમારા પોતાનું જે આત્મબળ છે એ વ્યક્ત કરો કે હું કરી શકું છું એવું તમે કરી શકો છો. આમાં કોઈ મંત્રની શક્તિ નથી મારા જોડે, હું ખાલી દાદાનું સ્મરણ કરું છું અને એવું કહું છું કે સાચી દિશામાં હું જતો હોય તો મને આમાં આગળ તું લઈ જજે અને બને એટલા લોકોની હું સેવા કરી શકું, બસ આ મારું ભજન છે. બાકી દિવસ દરમિયાન હું નોકરી ધંધો કરું છું અને એમાંય કોઈને શંકા પડે તો હું એડ્રેસ આપી હું ચાંગોદરમાં સર્વિસ કરું છું ભાઈ.
કે દાદા પ્રેરણા કરતા હોય, અહીં surapuradada છે ને, દાદાનું સાનિધ્ય યુવા પેઢી માટે આ મહત્વનો પ્રશ્ન દાદા, કે આપણે કહીએ છીએ દાદાનું સાનિધ્ય, ખરેખર આ દાદા કોણ અને દાદાની પ્રેરણા મળતી હોય તમને એવું ક્યારે લાગ્યું?
આમ તો ઓછામાં ઓછા દાદા પ્રકટ થયા સાત વર્ષ થયા, પણ એની પહેલાં ત્રણ વર્ષ એ અમારા ગામનું જે વ્યક્તિ જે આ ગામમાં ક્યારેય રહ્યું જ નથી અને પોતે એન્જિનિયર, હવે એ વ્યક્તિને વારંવાર દાદાએ સપના આપ્યા જે આ ગામમાં ક્યારેય આવ્યું નથી, અને એવી પ્રેરણા કરી કે ભાઈ આ જગ્યાએ હું તમારો વડવો છું. કારણ કે અમુક ચર્ચાઓ હું મેં લુપ્ત રાખી છે, હા મારી પાસે પડ્યું છે, પણ લોકો પછી આના નામથી કમાણી ના ચાલુ કરી દે કે ખાલી ખાલી પુરાવા રજૂ ના કરે. કારણ કે હું જેટલું બોલીશ એટલું તો જગત જાણવાનું છે, પણ અમુક અમુક વસ્તુ મેં લુપ્ત રાખી છે કે જેની માટે દાદાએ બલિદાન આપ્યું. આ બધું મેં એ ખાંભી એ સતીમાં આ બધું મેં લુપ્ત રાખ્યું છે કે કાલ આ દાદાનું નામનું કોઈ ધૂણીને ગેરમાર્ગે લોકોને ના લઈ જાય, એના માટે બધું મેં રજૂઆત નથી કરી, પણ મારી પાસે પ્રૂફ છે અને મેં ગામનો પ્રૂફ ને પુરાવા બધું મેં આપ્યું છે.
પણ મેં એવું જ કીધું હતું, અમારો કોઈ એવો હેતુ નહોતું કે દાદા આ જાગૃત કરવા અને અહીં લાવીને અમારે આવું મંદિર બનાવવું. અને જોયું દાદાનું સાદું સિમ્પલ મંદિર છે. દાદાએ એવું કીધું મારા કોઈ મંદિરની જરૂર નથી, હું વગડે બેસવાવાળો ધર્મ છું, હું મંદિરવાળો ધર્મ નથી. મંદિર માટે ઘણાય દેવ છે, હું કોઈની ટિપ્પણી નથી કરતો, પણ હરેક દેવનું કંઈક લેવલ છે. અને જ્યાં પણ સુરાપુરા છે તો જોજો કે એ કોઈ ગામના સીમાડે, ખેતરમાં, કોઈ વાડીએ, કોઈ તળાવના કાંઠે બેન દીકરી ગામની બહાર જ ખપી ગયા હોય વધારે પૂરતા, કે ગામમાંય કોઈ એવા હોય, હું એનો વિરોધ નથી કરતો, પણ સીમાડા હાચવવા જે ખપી ગયા હોય આ એવા સુરવીર છે.
જી. અને બીજી બાબત એ કે અહીં સત્ય, આ કોઈ પ્રશંસાની વાત નથી, કોઈ અંધશ્રદ્ધાનો હેતુ પણ નથી, પરંતુ વાસ્તવિકતા, સત્ય અહીં અમે ન બોલીએ ને દાદા તો અમારું પત્રકારત્વ લાજે. એટલે વાસ્તવિકતાથી અવગત કરાવવાનો અમારો પ્રયત્ન છે. પ્રચાર માધ્યમ નહીં પણ પ્રસાર માધ્યમ, સત્ય માહિતી લોકો સુધી પહોંચાડવા માટે આવ્યા છે દાદા. મેં જોયું સાદું સિમ્પલ જીવન, આમ લોકોને પહેલાં જોતા એવું લાગે કે દાદા ગરમ હશો તમે બાપુ, કડક સ્વભાવના હશો એવું લાગે, અને મને પણ લાગતું હતું. પરંતુ મેં અહીં આવેલો જોયું, તમે આપણે દેહાણનું પાંચાણનું પીરાણું કીધું છે ને, તો આવો ચા પાણી પી લીધા, જમી લીધા, આ જે તમારો આવકારો, એને આમ તો શાસ્ત્રોની ભાષામાં કીધું કે અનુમોદના એવો શબ્દ વાપરો. એટલે તમારી જે જીવનની સાદાઈ છે, અને મેં અવલોકન કરેલું બે દિવસથી, તમે એક સામાન્ય કંપનીમાં નોકરી કરો છો, નાની એવી જોબ કરો છો, અને બહાર અનેક લોકો વીઆઈપી લોકોને પણ અમે મળેલા, ઓડી, મર્સડીઝ, બીએમડબલ્યુ આવી કાર આપવા માટે એ લોકો તૈયાર છે તમને કે પધરામણી કરો બાપુ, અમે આ કાર આપીએ, છતાં આ કાર લેતા નથી. અને મેં જોયું હમણાં તમે બાઇક લઈને ગયેલા અને બાઇક લઈને અહીં આવો છો, તો આવું સાદું સિમ્પલ જીવનનું શું રહસ્ય?
આમાં કેવું છે કે હું એવું નથી કહેતો કે જે જેની ભાવના ભેટ સોગાત આપવા આવે તો હું એમને એવું નથી કહેતો કે તમે મને આવી રીતે આપીને અપમાનિત કરો છો, કે એના અંદર હૃદયમાં ભાવ પ્રગટ થયો કે બાપુ આવી દુવિધા વેઠીને જાય છે તો એના માટે અમે કંઈક કરવી. પણ એ ભાવ વ્યક્ત કરવાની તમારે કોઈ જરૂર નથી ભાઈ. હું તમારી જે ભાવના છે એની કદર કરું છું, પણ હું ભગવાન માટે ભગવાન પાસે એવો જ રહેવા માગું છું કે જેવો મારી ઉત્પત્તિ થઈ હતી કે આ જરૂર પડશે ત્યાં સેવકો છે અને એ મને લઈ જાય છે એમની ગાડીઓ લઈને. તો એ હું જે મારા સેવકો ગાડીઓ લઈને ફરે છે દાદાના, એ હું મારો પરિવાર જ સમજુ છું, મારી જ ગાડી છે. માણસ દુઃખી ક્યારે થાય છે, ભૂવો કે ભગત, કે જ્યારે આ આવવાવાળાને એનો પરિવાર નથી માનતો અને એમાં જે આવતી વસ્તુ પોતાના ઘર તરફ લઈ જાય છે ત્યારે એને દેવને છોટ છેટું પડે છે ભાઈ.
એટલે મારે આ નથી કરવું કે તમે આપ્યું તો હું એ સ્વીકારી લઉં છું. કોઈ ગાડી લઈને આવ્યા કે ભાઈ આ લે, મેં તારી ભેટ લઈ લીધી, આ મારા ભગવાન પાસે પહોંચી જાય, પણ આ હું તને પાછી આપું છું કે મારે આની જરૂર નથી. હા, મને ક્યાંક દુવિધા પડશે, ક્યાંય કોઈ એવો બીમારીનો પ્રશ્ન હશે, કોઈની પાસે ગાડીની વ્યવસ્થા નહીં હોય, ત્યારે હું તને ફોન કરીશ, ત્યાં મને જ આપી છે એવું સમજીને એના માટે તું દવાખાને દોડાવજે, મારો ભગવાન એ જમા કરી લેશે, સારા કાર્યમાં વાપરજે.
વાહ વાહ બાપુ, ખૂબ આનંદ આવે છે.
મારી સુવિધામાં મને નાનું હુનું મોટરસાઇકલ આપ્યું છે, જૂની મારી પાસે ફોર વ્હીલર છે, મારી મહેનત મજૂરીની છે, મને એમાં આનંદ છે કે કાલ હું મારા પરમાત્માનું હું જે લે એનો મને વિરોધ નથી, પણ હું પરમા મારા પરમાત્મા સામે બેસીશ તો મને કોઈ દી એવું નહીં થાય ભગવાન મેં તારા નિમિત્તે કંઈક લીધું છે અને હું એની સામે ઝાંખો પડી જઈશ. એટલે હું ગરીબીમાં જન્મ તો એ મારી બદકિસ્મત છે. એની માટે અહીં આવવાવાળાનો ઉપયોગ કરવો એવું જરૂરી નથી કે હું કોઈના વિશે એવી ટિપ્પણી નથી કરતો, પણ મારો દેવ મને આવું શીખવાડે છે કે બધાની વચ્ચે કે કાલના તમે આવો છો, નકર આ રૂમમાં બધી વ્યવસ્થા સેવકોએ કરી છે તો હું રૂમ બંધ કરીને ના બે, પણ જે બી કાલે બે હજાર માણસો ચાર પાંચ વાગતા આવી ગયું હતું તો મેં એવું જ કીધું કે મારે રૂમમાં બેસવાની જરૂર નથી, એ લોકો ભટકી ના પડે, એને ચા પાણીની વ્યવસ્થા છે, એને પાથરણું મળ્યું છે, મને આની સેવા કરવા માટે દાદાએ નિમિત્ત બનાવ્યો છે, કોઈ સુવિધા લેવા નહીં. અને હું જોઉં કે મારું જીવન સિમ્પલ જ છે કે મોટરસાઇકલ લઈને એટલે નાહવા જાઉં છું કે માણસનો ભાવ એટલો છે, મને જોઈને ઘેરી લેશે, આ વસ્તુ મને માન આપો છો એ વસ્તુ વ્યાજબી છે, પણ હું કોઈ પૂજનીય નથી. પૂજા કરવી હોય તો પરમાત્માની કરો, શિવની કરો, રામની કરો, કૃષ્ણની કરો, સનાતન ધર્મની કરો, પોતાના ઈષ્ટદેવની કરો. હું તો તમને એ તરફ લઈ જાઉં છું, હું કોઈ પૂજનીય નથી.
બાપુ, નિખાલસ ભાવે લોકોને તમામ વાતો કહી રહ્યા છો આપ લગભગ પ્રથમવાર, ખૂબ આનંદ આવે છે.